નમસ્તે, હું છું Doctor Akash Patel from Indian Chiropractic Wellness Center, જ્યાં થાય છે મણકા, સાંધા, સ્નાયુ તેમજ જ્ઞાનતંતુને લગતી તકલીફોની સારવાર, એ પણ ઓપરેશન અને દવા વગર. નમસ્તે, આજનો ટોપિક છે બ્રિજ એક્સરસાઇઝ. બ્રિજ એક્સરસાઇઝ તમે ઘણી બધી વાર કરી જ હશે. ઘણી બધી વાર યોગામાં, ફિઝિયોથેરાપીમાં ગયા ત્યારે પણ બ્રિજ એક્સરસાઇઝ તમે કરતા જ હોવ છો. પણ આ બ્રિજ એક્સરસાઇઝ ખાસ કરીને કયા ટાઈપના લોકો માટે જરૂરી છે એ જો તમને ખ્યાલ હશે તો એ ઇફેક્ટિવલી તમને હેલ્પ કરશે. તો આજે હું ડિસ્કસ કરીશ બ્રિજ એક્સરસાઇઝ કયા લોકો માટે ખાસ જરૂરી છે, બ્રિજ એક્સરસાઇઝ કરતી વખતે શું ધ્યાન રાખવું અને બ્રિજ એક્સરસાઇઝના ફાયદા શું છે. તો સ્ટે ટ્યુન, જોતા રહો. પહેલું, બ્રિજ એક્સરસાઇઝ ખાસ કરીને જે લોકોનું ટેબલ વર્ક વધારે હોય, મતલબ કે બેઠાડું જીવન વધારે હોય, તેમના માટે ખાસ ઉપયોગી છે. ફોર એક્ઝામ્પલ, હું જો IT કંપનીમાં હોઈશ તો મારે છ, આઠ, દસ કલાક સુધી કન્ટિન્યુઅસ ઓફિસ ચેર પર બેસી રહેવાનું છે. એટલે તમારા હિપ્સના જે મસલ છે, જેને ગ્લુટ મસલ્સ કહેવાતા હોય છે, એ ઓવર the period week થતા જતા હોય છે. સાથે આ વીક થશે એટલે તમારા બોડીનો બધો પણ વેઇટ છે કે મુવમેન્ટ છે એ બધો લોડ તમારા એબડોમિન મસલ્સ અને બેક મસલ્સ પર જશે અને આગળ જતાં પછી એ બેક પેઇનનું કારણ બને છે. ખાસ કરીને બ્રિજ એક્સરસાઇઝ બોડીના ત્રણ એરિયાને મજબૂત કરવા માટે છે: ગ્લુટ મસલ્સ એટલે કે થાપાનો એરિયા, પેટના મસલ્સ અને કમરના મસલ્સ. તો હવે એની હું પ્રોસિજર તમને સમજાવું. બ્રિજ એક્સરસાઇઝ જ્યારે તમે કરો છો તો નોર્મલી એમાં પહેલું સ્ટેપ આવે છે તમારા પગને ઘૂંટણથી વાળવા. પણ આ ફોલ્ડિંગ એટલું હોવું જોઈએ કે તમારી હથેળી સુધી તમારા પગના પંજા પહોંચી શકે. Because જ્યારે હું મારા બોડીને લિફ્ટ કરીશ તો તમારા ઘૂંટણ અને હીલ એક લાઇન પર રહેવા જોઈએ. એટલે જો તમારા પગ વધારે પડતા ઓપન હશે તો એ વસ્તુ મેન્ટેન નહીં થાય અને એક્સરસાઇઝ રોંગ પડશે. તો ફર્સ્ટ ઓફ ઓલ હું મારા પગને મારાથી જેટલા અંદર લેવાશે એટલા લેવા ટ્રાય કરીશ. મારું બોડી થોડું ફ્લેક્સિબલ છે એટલે હું હથેળી કરતાં પણ વધારે અંદરની સાઈડ લઈ શકું એમ છું, એટલે હું અત્યારે લઈ રહ્યો છું. અગર તમારા બોડીમાં સ્ટીફનેસ છે તો એટલીસ્ટ ટ્રાય કરો કે તમારા ફિંગર્સ અને તમારા ફીટ એકબીજા સાથે ટચ થઈ શકે. સેકન્ડ સ્ટેપ છે, નોર્મલી આપણે જ્યારે સૂતા હોઈએ ત્યારે આપણું એબડોમિન થોડું ઉપર હોય છે અને તમારી બેકમાં વચ્ચે આર્ચ હોય છે, એટલે કે તમારી કમર અને જમીન વચ્ચે સ્પેસ રહે છે. તો પહેલું ટાસ્ક છે તમારું જે કરવાનું એ તમારા એબડોમિન મસલ્સને જમીન બાજુ પુશ કરો. જ્યારે આ પોઝિશન લો છો એકદમ ફ્લેટ થાય છે અને તમારી કમર ફ્લોર સાથે કમ્પ્લીટલી ટચ થાય છે. આ પહેલાં એક્ઝિક્યુશનમાં જ તમે તમારા એબડોમિન મસલ્સ અને બેક મસલ્સને એંગેજ કરી લીધા. હવે બીજા જે મસલ્સ આપણે કરવાના છે એ ગ્લુટ મસલ્સ. એ જ્યારે તમે રેઇઝ કરો છો બોડીને ફ્લોરથી ત્યારે એ મસલ્સ એંગેજ થશે. સો હવે હું મારા બોડીને લિફ્ટ કરી રહ્યો છું અને મારા ગ્લુટ્સને એંગેજ કરી રહ્યો છું.
હવે હું આ પોઝિશન પર મારી બોડીને હોલ્ડ કરીશ five second, six second, ten seconds, જે રિપીટેશન તમે કમ્ફર્ટેબલ હોવ. પછી ગ્રેજ્યુઅલી હું મારા બોડીને નીચે લાવીશ. પણ જ્યારે પણ નીચે લાવીશ તો મારું એબડોમિન જે પોઝિશન પર હતું, મતલબ કે કમરને મેં ટાઈટ કરી રાખી હતી, એ પોઝિશનને હું હોલ્ડ કરીશ. એટલે અત્યારે મારી કમર ફ્લોર સાથે ટચ થયેલી જ છે. હવે હું એને રિલેક્સ કરીશ. તો આ એક કમ્પ્લીટ સેટ થયો. ફરીથી એકવાર રિપીટ કરું છું. ફર્સ્ટ સ્ટેપ, તમારા એબડોમિનને જમીન તરફ પુશ કરો એટલે કમર તમારી ફ્લોર સાથે ટચ થઈ જશે. ત્યાર પછી તમારા બંને હિપ્સને ફ્લોરથી ઉપર લઈ જવા ટ્રાય કરો. જ્યારે તમે ઉપર જઈ રહ્યા છો ત્યારે મેક શ્યોર કરો કે તમારું બોડી એક લાઇન પર રહે. આપણે આને વધારે આર્ચ નથી આપવાનો કે વધારે નીચે નથી રાખવાનું, એક સ્ટ્રેટ લાઇન પર બોડી રહેવું જોઈએ. આ પોઝિશન પર તમે હોલ્ડ કરો. હોલ્ડ કર્યા પછી ગ્રેજ્યુઅલી તમારે નીચે આવવાનું છે. નીચે આવો ત્યારે તમારી કમર જે છે એ ફ્લોર સાથે હજી ટચ થયેલી જ હશે. જ્યારે તમારા હિપ્સ કમ્પ્લીટલી ફ્લોર સાથે ટચ થઈ જાય ત્યાર પછી તમારી બેકને રિલેક્સ કરો. બ્રિજ એક્સરસાઇઝ કઈ રીતે કરવી એ તો તમે જાણી લીધું. I hope કે જો તમે આમાં કંઈ નાની મોટી મિસ્ટેક કરી રહ્યા છો તો એના આન્સર તમને આ વીડિયો થ્રુ મળ્યા હશે. તો કરેક્ટ મેથડથી એક્સરસાઇઝ કરો અને તમારા બોડીને હેલ્ધી રાખો અને એકચ્યુઅલમાં તમે જે એક્સરસાઇઝ જે મસલ્સને મજબૂત કરવા માટે કરી રહ્યા છો તેના પર ફોકસ કરીશ. બ્રિજ એક્સરસાઇઝના ફાયદામાં ખાસ કરીને કોર સ્ટ્રેન્થનિંગ માટે હોય છે. બીજું છે તમારા પેલ્વિક ફ્લોર મસલ્સની સ્ટ્રેન્થનિંગ માટે આ એક્સરસાઇઝ હોય છે. અને આ એક્સરસાઇઝ ખાસ કરીને જે લોકોને બેઠાડું જીવન કે બેઠાડું કામ વધારે છે, જેમાં બેન્કિંગ સેક્ટર આવી જાય છે, IT sector છે, સ્ટોક માર્કેટવાળા લોકો છે કે જે લોકો રેગ્યુલરમાં કોઈ એક્સરસાઇઝ કરતા જ નથી, એ બધા જ લોકોનો આમાં સમાવેશ થાય છે. તો બધા જ લોકો સુધી આ વીડિયો મોકલો, એમને એક્સરસાઇઝ કરવા માટે ઇન્સ્પાયર કરો અને તમારું એક નાનકડું ડેડિકેશન આપો એમની લાઈફને હેલ્ધી કરવા માટે. Thank you for watching.
Thank you for watching the video. તમારો કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ અને આ જ રીતના હેલ્થ રિલેટેડ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને લવ વન્સને શેર કરો. હું છું doctor Akash Patel from Indian Chiropractic Wellness Center.